શ્રાવણ મહિનો રહેતા તે હું તો થોડાક ને જમાડી દઈએ સગા વાલાને કળોયાને.
ઠેક મસ્ત મસ્ત શાક બની ગયું છે. કારમ છે કમ્પ્લીટ ને
હજી કમ્પ્લીટ નહીં છું, હજી કમ્પ્લીટ થાય.
તો મસ્ત ને પીનો. હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાની, જય માં મંગલને, જય બાપા. આમ તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને સવાર સવાર પડી ગયો મસ્ત મસ્ત ને બધાને ગુડ મોર્નિંગ કે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ. સવાર સવારમાં આવી ગયો છે વરસાદ. એમ કરી દો આપણે જે ફૂલડા છે પછી મસ્ત મસ્ત મોટા થઈ ગયા છે હવે, માંડવી ને હંધી એવું બધું થઈ ગયું છે. અહીંયા આપણે ટીકડી ફૂલ ચોપેલા છે, એને છે ને અવડું છું પણ છે ને બે એક ફૂલડું આવી ગયું હતું. આને નાનું આમ થશે તો એક ફૂલડું આવી ગયું એટલે સારું કહેવાય. નહીં તો મસ્ત મસ્ત તડકો નીકળી જશે અત્યારે. આપણે છે ને 8 વાગે ઠેક ઊભા છે, બહુ મોડા ઊભા થઈ આપણે. તો family કાલે આપણે બીજે છે રૂપા માસી ઓલે નિહાળે તમારે તો ના આજ મારા બાની પાસે છે ને જાય છે કાં તો બા
વાડીએ આઈને ઓલે
ના કેમ?
ના મામાને એકટાણું કરતા નાખા મહિનાનું થી રમાડે.
તો family છે ને અમારે પરિણામ છે કે ભાઈ એકટાણું કરતા એટલે છે ને જમવાનું છે એટલે ના લાવવાનું છે હતા. તો family અત્યારે આપણે છે ને પૂગી જશે મામાને ઘરે. મામાને છે ને મરચાં કટિંગ કરવા છે ને લગાડી દીધેલ છે. કરવા છે માં
તો ભાઈ શું કરવું?
મરચાં મળવા મીડા.
તો
હા તો ભાઈ છે ને એન્કર મરચાં મળવા મળ્યા. એન્કર છે ને ભાઈ દાળ બનાવવાનું કામકાજ ચાલુ છે. એન્કર તો મસ્ત મસ્ત છે ને દાળ બનાવે છે અમાર મહા. અમાર મામી છે ને હવે શેક કરે છે દાળ. તો લીંબુ લીંબુ નાખીને મસ્ત બનાવી નાખી. કેવી હે તગી હે હા મસ્ત મસ્ત દાળ બની ગઈ છે. રમેશમાં હવે મરચાં કટિંગ કરી નાખ્યા પછી નાખી દઈએ મરચાં ને એવું. કા રમેશમાં ફાઇનલ છે ભાઈ શાક ને એવું છે ને બની ગયું છે ને મસાલો બસાલો નાખીને છે ને કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા,
એન્કર મસ્ત મસ્ત શાક બની ગયું છે. કા રમેશમાં કમ્પ્લીટ ને
હજી કમ્પ્લીટ નહીં છું, હજી કમ્પ્લીટ થાય.
તો થાય હેરી.
એક એ મેન વસ્તુ નાખવાની બાકી છે,
આ મેન વસ્તુ છે ધાણા
હા ધાણા
આને મેન વસ્તુ કહેવાય.
ના કોથમરી.
નાખી દો કોઈ તમે ચાલો તો ભાઈ મસ્ત મસ્ત કોઈ તમે હંધી નાખીને છે ને શાક બનાવી નાખ્યું છે. ઓર મહાયા
હા,
જો તો ભાઈ છે ને હંધી અત્યારે બની ગયું છે દાળ ને લાપસી, દાળ લાપસી ને શાક રોટલી એવું બનાવેલ છે.
હવે ઢાંકીને મૂકી દો તમે તારે.
ફેમિલી જે છે ને મસ્ત મસ્ત રસોઈ હંધી બની ગઈ છે ને અમારે શાંતિમાં આવી ગયા છે અત્યારે. કા હા
હા, આવી ગયા છીએ આપણે. તો એટલે ઘરનું કરવું હોય તો આવવું ન પડે.
આવું તો પડે.
હા, અત્યારે હવે તો બકાલ લેવા ગયેલા હતા, ઘર તો શું કહીએ.
હા
હવે તો પણ નવરા થઈ ગયા,
તો ભાઈ છે કે ટમેટા ને મરચાં ને એવું હંધી ઘટતું કે ટમેટા લીંબુ ને એવું પછી ને એવું લેવા આવી ગયેલા હતા ને કે છે ને મસ્ત મસ્ત હંધી બની ગયું છે. નહીં કરો રમેશ સમાન હંધે જો નનકા નનકા છોકરા તો જમરૂક ખાવા મળ્યા હંધે.
બધા નવરા થઈને હવે બેસી ગયા.
તો અમારા જયપાલભાઈ છે, આને ફેમસ કરવાની છે કા?
અમારા ભાઈ જો આવા કેમ છો family? કીધે લાઈક
કેમ છો?
લાઈક કરી દે.
કમેન્ટ શેર કરજો, સબસ્ક્રાઈબર કરી દેજો.
કરજો.
કીધે સબસ્ક્રાઇબ રીલા લાઈક કરજો.
કરજો.
તો ભાઈ જે લાઈક કરજો એમ જ આવડે, સબસ્ક્રાઇબ કરજો એમ છે ને એને આવડતું, આને આવડે એટલે એ વાત.
એ આને આવડે. હા,
બોલ હાલ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરી દો એમ કીધા.
કરી દો.
હાલો સબસ્ક્રાઇબ કરી દેજો. ફેમિલી લાઈન છે ને અમારા સુનીતા બેન છે ને ભાઈ કે થાળી ને કંઈક ખરીફો કરે છે. જો કેમ?
બધા જમવા આવે તો થાળી દેવી પડે ને.
હા
આવ ખાવા.
ખાવા.
હા.
હા મારા સોનલ માસી
મારા ભાઈ રોને આવ્યા છે.
જમવા જમવા આવ્યા.
હા,
હવે તમારે કામ કરવાનું હો.
તમે જમવા આવ્યા એટલે તો તમને કહેવાય ને.
હા અમે તો કરો એ કહેવાય નહીં, અમારે તો જમવા આવવું પડે. જો ભાઈ આ લાઈક કરજો. હા તો ડીશ ને એવું સાફ કરવા માટે છે જો હંધું બની ગયેલ છે હવે. તો ફેમિલી છે ફાઇનલ છે ને હંધું રંધાઈ ગયું છે ને અત્યારે છે ને ભાઈ જો શાક મસ્ત મસ્ત બનાવી નાખ્યું છે. તો હવે છે ને ડોલમાં નાખી દઈને પછી જમાડી દઈએ કા.
લોયો બધી ગયો. હવે બધા મહેમાન આવી ગયા છે તો બધાને કે જમાડી દઈ.
હા તો ભાઈ છે કે અમારે પરિણો ભાઈ શ્રાવણ મહિનો રહેતા એટલે છે ને ભાઈ Shravan Mahino puro થવા આવ્યો એટલે છે ને જમાડવો પડે નહીં, એટલે છે ને જમાડવાનું છે. આગળ દાળ બનાવી નાખેલ છે, શાક કરમેશમાં.
હા, બધું બનાવી નાખ્યું છે ને, જમાડવાનું તો.
હા હવે જમાડી દઈએ. આમ તો શું છે પરિણામમાં
આ તમને શું લાગે, રોટલાનું કટિંગ ચાલુ હે ભાઈ?
એવું હે?
હા,
કેમ એટલા બધા રોટલા બનાવ્યા?
એટલે બધા રોટલા બનાવ્યા આપણે જમાડવાના છે.
હા
હા, બધાને જમાડી દઈએ.
હા
એટલે બધા ખવડાવવા માટે કટિંગ કરવા પડે ને, આખો આખો રોટલો ખાઈ નહીં.
એવું હે? શ્રાવણ મહિનો રહેતા એટલે
હા, શ્રાવણ મહિનો રહેતા તે હું થોડાક ને જમાડી દઈએ એમ, સગા વાલાને કળોયાને.
ઠેક. હા
તમે બધા કળોયા કહો કે તમને બધા જમાડવા.
હા અમે કરવા જ કહેવાય.
હા, એટલે તમને જમાડવા પડે.
તો અમાર
કટકો મારો.
મામી છે ને વિડીયો ઉતારશે કા. હાલો કરી ચાલો.
એમ નહીં, તમારે બેન
હાલે નહીં પરિણમાં હાલે ચાલુ ચાલુ કા ક્યાં ઉતારે એમ જોઈએ જ ખરા, આપણને ખબર પડે ને ક્યાં ઉતારે એમ.
હાલે હાલે.
અમે જઈએ છે ને અમારા મામી છે ને ભાઈ છે ને બનાવવા માંડે છે શા. તો શા બનાવવાનું હે?
ઈ જો
હા તો ભાઈ છે ને એન્કર અમારા મામી શા બનાવવા માંડે છે. એન્કર છે ને ભાઈ જમવા બેહાર નાખે છે. જો દુલાભાઈ અમારા ભરત દાદા ને હંધાઈ કા પરિણામ એવું બધું હે ભાઈ. આપણે તો મસ્ત મસ્ત દાળ સાઈઝ શાક ને રોટલો ને હંધું આવી ગયું છે. કઈ દેરત ભાઈ જમી લેવાનું છે ને હવે? જો મસ્ત મસ્ત આવી ગયો છે ને, હવે જમી લઈએ આપણે. અત્યારે છે ને આપણે મસ્ત મસ્ત જમી લીધું છે. છે ને ભાઈ બાઈનો વારો આવી ગયો છે જમવાનો. જો મસ્ત મસ્ત છે ને ભાઈ જમવા બેઠ દીધા છે અત્યારે હંધાઈને. આપણે જમી લીધું છે. તો family જ્યારે આપણે છે ને મામાની ઘરેથી વેવાથી અહીં છે ને ભાઈ ઘેરે પૂગી તો મસ્ત મસ્ત છે ને આવી ગયું છે વરસાદ. આમ જો ભાઈ છે ને ટીપા કરવાનું ચાલુ છે. તો એ છે ને ઝરમર ઝરમર આવી ગયો વરસાદ ને છે ને મારા બાઈ ને છે ને ભાઈ બનાવી નાખ્યો છે સેવડો. આ જો સેવડો બની ગયો ને ડબ્બો ભરી લીધો સેવડા નાખો.
તો ડબ્બો તો ભરી લે ને, ઘાવરી જાય, ઘાવરી ન જાય તો
હા, ઘાવડી જ જાય ને. આ કેમ બનાવી નાખો?
લે ખાવા ભાઈદરવી ને કાંઈ તો
ખાવા કાલ ભાદરવી હે. હં, કેવો પીનો?
મસ્તીનો બન્યો.
મસ્ત ને પીનો.
કાલ બાજરી છે એટલે ના વેચતો ન લેવો પડે, અહીંની ઘરે લઈ લેતો જવાનો નાસ્તો બધો શક્કરપારા કે સેવડો, વેચતો ન લેવું પડે, ખબર પડે?
હા, વાહ વાહ.
ઘરનું બનાવીને ખાવાનું.
પણ ના છે ને ભાઈ મેળામાં છે ને આવું ન ખાવ. મેળામાં છે ને ભાઈ જલેબી, ખમણ, બટેટા ભૂંગળા ને એવું વેચે તો આવું કોઈ ખાય? આવું કોઈ ખાય હે બા?
આ સેવડો તે શાક તો ખરો કેવો છે, મસ્તીનો બને. રાત પણ હારા તેલમાં ન તળેલો, આપણે ઘરના તેલમાં તળેલો હોય.
એમ નહીં, કાલે તમે મેળામાં જાવ તો શું ખાઓ? મારા બાની છે કે મેળામાં જઈ શું કઈ ખબર છે, જલેબી ખાય, ખમણ ને એવું ખાય. પાછા હું કે આઈલી છે ને ગેલી લેતા જાવ એમ.
માં એકલી ખાય.
મારા પપ્પા લઈ આવે ખમણ પાછા.
એટલે વરસાદ છે કે એટલે ન ખવાય એમ, માંદા પડીએ એવું ખાવામાં.
હા, તો ભાઈ છે કે કાલ છે મેળો પાછો, એટલે છે ને આ આગળ સુધી છે ને પરબ આવે એટલે છે ને રાંધવાનું, એટલે છે ને આ રાંધી નાખી સેવડો ને એવું. જો કાબા.
શાક લે કેવો છે,
હમ, તો પછી આપણે છે ને ભાઈ ખાવાનું જ છે એવું છે ભાઈ. તો family એન્કર છે ને ભાઈ દાળ ગરમ કરવા મૂકી દીધેલ છે. જો એન્કર છે ને ભાઈ રીંગણાનું, બટેટાનું અને વાલોનું ત્રણનું શાક ભેગું બને હે બા.
એવું જ મજા આવે.
હે
તો બે એકલું એકલું ન હાલ લાગે.
એવું હે. તો ભાઈ છે કે યા કરે છે ને ત્રણ શાક ભેગા, આમ જો રીંગણા છે, બટેટા છે ને વેલોળ છે.
હા, ઊંધું થઈ જાય.
આપણે કાલે વેલ ફળી કે વેલોળ ઈડી વેલોળ છે યાદ બનશે. કાલે તો ભીંડાનું બનાવી નાખેલું હતું. હવે તે છે ને તો મસ્ત મસ્ત શાક બનાવે છે. સુનીતા બેન છે ને એમ ભાઈ ફોનમાં જોવે હે તારે. હે બેન
હા, કઈ કામ નહીં જોઈ.
એવું હે? તો ભાઈ અત્યારે કે કામ નહીં, વરસાદ મસ્ત મસ્ત આજ આવી ગયેલો છે. જો વરસાદ આજ મસ્ત મસ્ત આવી ગયો, અત્યારે જ કંઈ છે નહીં. ફેમિલી અત્યારે છે ને ભાઈ વાલોનું, રીંગણાનું, બટેટા કેવું શાક બને હું તમને દેખાડું અત્યારે. આમ જો આવી રીતનું કંઈક શાક બનેલ છે. કેવું છે ને કોમેન્ટ કરી નાખજો કાબા.
અમારથી તો ભાઈ આવું થાય,
હા, તો આવું બનાવેલ હે ભાઈ.
ખાઈ પછી ખબર પડે હવે કેવું છે એમ.
હા હા, તો હવે છે ને ખાઈને તેવા ખબર પડે કેવું છે આમ ભાઈ. ત્રણ છે ને આમ મિક્સ છે ત્રણ, રીંગણા, બટેટા ને વાલોળ. હવે છે ને ખાસ પડી જશે હવે. તો family કે છે ને મસ્ત મસ્ત આપણને છે ને ભાણામાં આપી દીધું છે. શાક, સાઈઝ ને એમ કરતો મસ્ત મસ્ત આપણો વિડીયો ચાલુ છે ભાઈ જોવાનો. કાબા
હા, વેડિયો તો જવો જ પડે ને.
હા, વિડીયો જોતો.
આખો દી ટેમ નતો કે અત્યારે જોઈ.
હા, એમ કરતો મારું પણ બે ગયા જમવા. કુલદીપભાઈ, કઈ કુલદીપભાઈ સારું થઈ ગયું કે હવે?
હા, સારું થઈ ગયું.
તો ઠેક.
તો
મારા હાર્દિકભાઈ વાયલાનું શાક છે. તો છે ને હવે આપણે જમી લઈએ. તો family અત્યારે ફાઇનલ છે ને પડી ગઈ છે આજને ભાઈ મસ્ત મસ્ત આપણે જમી લીધું છે ને અત્યારે છે ને ભાઈ આપણો વીડિયો છે ને ભાઈ કરી નાખવાની છે. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમ્યો. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હતા પાછા. Bye bye.